Devayat Khavadને જાહેરમાં ધમકી આપનાર મેઘરાજસિંહ ગોહિલ કોણ છે? મીડિયા કેમ છુપાવી રહી છે તેમનું આ સત્ય? મિત્રો, તાજેતરમાં ગીર સોમનાથ જિલ્લાના તાલાલા નજીક લોકાયક devayat khavad અને તેના સાથીઓએ મળીને ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના યુવક પર હુમલો કર્યો હોવાનો આરોપ છે. આ ઘટનાને પગલે ધ્રુવરાજસિંહને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને devayat khavad વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. આ હુમલાના જવાબમાં મેઘરાજસિંહ ગોહિલે સોશિયલ મીડિયા પર એક વિડીયો જાહેર કરીને Devayat Khavadને ખુલ્લી ધમકી આપી હતી. વિડીયોમાં તેમણે Devayat Khavadના કૃત્યની નિંદા કરી હતી અને તેમણે પડકાર ફેંક્યો હતો કે મેઘરાજસિંહ ગોહિલનું આ પગલું ધ્રુવરાજસિંહ ચૌહાણ અને તેમના પરિવારના સમર્થનમાં લેવાયું હોવાનું માનવામાં આવે છે. પ્રાપ્ત માહિતી અનુસાર જે ડાયરાના કાર્યક્રમને લઈને વિવાદ થયો હતો તેના આયોજક ધ્રુવરાજસિંહના કાકા ભગવતસિંહ ચૌહાણ હતા. devayat khavad અને આયોજકો વચ્ચે થયેલી બોલાચાલી બાદ હુમલાની ઘટના બની હોવાનું કહેવાય છે. આ મેઘરાજસિંહ ગોહિલ આ સમગ્ર પ્રકરણમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ અને તેમના પરિવારના પક્ષમાં ઊભા રહીને Devayat Khavadને ધમકી આપનાર વ્યક્તિ તરીકે સામે આવ્યા છે. કોણ છે મેઘરાજસિંહ ગોહિલ? મિત્રો, લોગાયત Devayat Khavadને જાહેરમાં ધમકી આપનાર મેઘરાજસિંહ ગોહિલ અમદાવાદ જિલ્લાના સાણંદના વતની છે. તેઓ ક્ષત્રિય સમાજમાં સક્રિય અને અગ્રણી વ્યક્તિ તરીકે ઓળખ ધરાવે છે. આ ધમકીનું મૂળ devayat khavad દ્વારા તાજેતરમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના યુવક પર કરાયેલા કથિત હુમલાનું રહેલું છે. Devayat Khavadની ગાડીને લઈને થયો ખુલાસો. મિત્રો, devayat khavad અને ધ્રુવરાજસિંહ વચ્ચે થયેલી બબાલમાં ઉપયોગમાં લેવાયેલી બંને ગાડીઓ બિનવારસી હાલતમાં મળી આવી છે. ગીર સોમનાથના બકુલા ધણેજ ગામે પીઠડા આઈ મંદિર નજીક બંને ગાડીઓ બિનવારસી હાલતમાં મળી આવી હતી. તપાસ દરમિયાન પોલીસે ફોર્ચ્યુનર અને ક્રેટા કાર કબજે કરી છે. આરોપીની શોધખોળ માટે જુદી જુદી 5 ટીમો કામે લાગી છે. devayat khavad સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. મિત્રો, વિવાદિત કલાકાર Devayat Khavadની મુશ્કેલીમાં વધારો થયો છે. ધ્રુવરાજસિંહ ચૌહાણે devayat khavad સહિત 16 લોકો સામે પોલીસ ફરિયાદ કરી છે. devayat khavad સહિત 16 લોકો વિરુદ્ધ તાલાળા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. devayat khavad સામે હત્યાનો પ્રયાસ સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વાહન અથડાવી મૃત્યુ નિપજાવવાની કોશિશ કરી, બંદૂક બતાવી લૂંટ કરી, મારામારી કરવા અંગેની ફરિયાદ નોંધવામાં આવી છે. devayat khavad વિરુદ્ધ ગુના દાખલ કરતા ભૂગર્ભમાં ઉતરી ગયા છે. હાલ પોલીસે તમામને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. તાલાલા પોલીસે devayat khavad સહિત 16 જેટલા ઇસમો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ 2023ની કલમ 109, 311, 118(1), 118(2), 189(2), 191(2), 191(3), 190, 61, 352, 351(3) તથા આર્મ્સ એક્ટની કલમ 250 અને બીએબી તથા જીપી એક્ટ કલમ 135 સહિતની કલમો હેઠળ તાલાલા પોલીસ મથકે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.